નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે વરઘોડા મુદ્દે સુરત સીપીને માનવ અધિકાર પંચની શોકોઝ નોટિસ. ત્યારે આગળ વાત થશે વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે, વાત છે સુરતની. ત્યારે આગળ વાત થશે મહાકુંભના નામે મોટી લૂંટ આચરવામાં આવી હતી. આગળ વાત થશે ઈવીએમ પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ત્યારે વાત થશે હેલ્મેટ ન પહેરનારાઓ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. આગળ વાત થશે વૃદ્ધ વ્યક્તિને નિશાન બનાવતો પોલીસ સકંજામાં આવી ગયો છે. આગળ વાત થશે કામરેજના ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ યોજાઈ હતી. ત્યારે વાત થશે ટ્રમ્પની ઝેલેન્સ્કીને મોટી ધમકી મળી છે. આગળ વાત થશે ગાંધીનગરની હોસ્ટેલના વીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું. આગળ વાત થશે રેશનિંગની દુકાનમાં હજારો કિલો અનાજ સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે વાત થશે રૂપિયા ચોવીસો ને પાંત્રીસ કરોડના બેંક ફ્રોડમાં કેસમાં સીબીઆઈને કોર્ટે ઉધડો લીધો છે. ત્યારે વાત થશે એટીએમ ટ્રાન્ઝેક્શન લઈને લઈને નવા ફેરફારો સામે આવ્યા છે. આગળ વાત થશે સુરતમાં વધુ એક બોગસ તબીબ ડોક્ટર ઝડપાયો છે. ત્યારે વાત થશે રાહુલ ગાંધીને કોર્ટે સમન્સ પાઠવ્યું છે. આગળ વાત થશે અમદાવાદના રસ્તાઓ થયા છે ભીના, ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. અંબાલાલ પટેલે રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી. તે આગાહી પ્રમાણે મોડી રાત્રે અમદાવાદના કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. વરસાદી માહોલને કારણે વાતાવરણ એકદમ ઠંડુગાર બન્યું, તો બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયેલો જોવા મળ્યો. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ થોડી સાવચેતી રાખવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને કોર્ટે સમન્સ પાઠવ્યું છે. લખનૌની એક કોર્ટે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું છે. માહિતી અનુસાર ભારત જોડો યાત્રા દરમિયાન ભારતીય સેના વિરુદ્ધ કરવામાં આવેલી કથિત અપમાનજનક ટિપ્પણીના સંદર્ભમાં કોર્ટે સમન્સ મોકલ્યું છે. રાહુલ ગાંધીને માર્ચના છેલ્લા અઠવાડિયામાં કોર્ટમાં હાજર રહેવું પડશે. રાહુલે પત્રકારોને કહ્યું હતું કે નવ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ ચીની સૈનિકો દ્વારા ભારતીય સૈનિકોને માર મારવા વિશે કોઈ કાંઈ પૂછતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વધુ એક બોગસ તબીબ જબ્બે કરવામાં આવ્યો છે. શહેરના લસકાણા ડાયમંડ નગર ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એલોપેથી પ્રેક્ટિસ કરતા આ બોગસ તબીબને સુરત એલસીબીની ટીમે રંગે હાથ મેડિકલ પ્રેક્ટિસ કરતા ઝડપી પાડ્યો છે. કોઈ પણ પ્રકારના માન્ય મેડિકલ ડિગ્રી ધરાવતો ન હોવા છતાં લોકોના આરોગ્ય અને જીવ સાથે ચેડા કરીને આરોપી મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફારો સામે આવ્યા છે.
એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને ઘણા બધા ફેરફારો થઈ રહ્યા છે. આ મહિનાથી એટીએમમાં પૈસા ઉપાડવાના નિયમો બદલાયા છે. હવે મેટ્રો શહેરના લોકો મહિનામાં ત્રણ વખત એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. આ પછીના દરેક ટ્રાન્ઝેક્શન પર પચીસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે, જે અગાઉ વીસ રૂપિયા હતો. આ ઉપરાંત જો તમે બીજા બેંક એટીએમમાંથી પૈસા ઉપાડશો તો ત્રીસ રૂપિયા વસૂલવામાં આવશે, જે નોન મેટ્રો શહેરમાં આ મર્યાદા રૂપિયા પાંચ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા ચોવીસો ને પાંત્રીસ કરોડના બેંક ફ્રોડ કેસમાં સીબીઆઈનો કોર્ટે ઉધડો લીધો. દિલ્હીની એક કોર્ટે ચોવીસો ને પાંત્રીસ કરોડ રૂપિયાના બેંક ફ્રોડની કેસની તપાસ કરી રહેલી સીબીઆઈને સખત ઠપકો આપ્યો છે. કોર્ટનું કહેવું છે કે તપાસ એજન્સી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છુપાવી રહી છે, જે અવહેલને અને જીદ છે. એટલું જ નહીં, તપાસ પણ યોગ્ય રીતે થઈ રહી નથી. આમાં ઘોર બેદરકારી છે. કોર્ટે કહ્યું છે કે તપાસ નિષ્પક્ષ અને પારદર્શક રીતે થવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશનિંગની દુકાનોનું હજારો કિલો અનાજ સગે વગે કરવાનું કૌભાંડ. ગુજરાતના નડિયાદમાં કબ્રસ્તાન ચોકડી પાસેની ચાર્જવાડી અને છાંટિયાવાડ સ્થિત રસ્તા અનાજની દુકાનોનો પરવાનો પ્રિયાંક પટેલને અપાયો હતો. ફરિયાદના પગલે મામલતદાર સહિતની ટીમની તપાસમાં ગરીબોના ભાગના સોળ હજાર કિલો અનાજનો જથ્થો સગે વગે કરી નાખ્યાનું સામે આવ્યું છે. જેથી જિલ્લા પુરવઠા વિભાગે પ્રિયંકા પટેલનો સોળ પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારીને દુકાનોનો પરવાનો રદ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરની હોસ્ટેલના વીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે. રાજ્યમાં ફરી એક વખત ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ગાંધીનગરમાં હોસ્ટેલના વીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. શહેરમાં આવેલી દર્શ હોસ્ટેલના વીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. તમામે તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફો થઈ હતી. હોસ્ટેલમાં રહેતા આ વિદ્યાર્થીઓએ હોસ્ટેલમાં ચાઇનીઝ ખાધું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓની તબિયત બગડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ઝેલેન્સ્કીને ધમકી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી સત્તા સંભાળતાની સાથે પોતાના નિવેદનો અને કામોના કારણે વિશ્વભરમાં ખળભળાટ મચાવી દીધો છે. ટ્રમ્પે સત્તા હાથમાં લેતા જ યુક્રેનની મુશ્કેલી વધારી રહી છે. ટ્રમ્પે યુક્રેન વિરુદ્ધ નિવેદન આપતા કહ્યું છે કે યુક્રેનનો કબજો ગમે ત્યારે રશિયા પાસે જઈ શકે છે. અમેરિકાએ યુદ્ધમાં યુક્રેનની જીત માટે મદદ કરી હતી, પરંતુ હવે અમે મદદ પાછી ખેંચી લેતા ખચકાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કામરેજના ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ જોવા મળી. સુરત જિલ્લામાં ફાર્મ હાઉસમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને કાયદેસરની કાર્યવાહી કરવા માટે કામરેજ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન મોરથાણ ગામની સીમમાં એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ ચાલતી હતી, ત્યારે જ પોલીસની ટીમે તેમના રંગમાં ભંગ પાડ્યો હતો, જ્યાંથી પોલીસે યુવતી સહિત છ લોકોને નશાની હાલતમાં પકડી પાડ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધ વ્યક્તિઓને નિશાન બનાવતો પોલીસના શંકા સકંજામાં જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં વૃદ્ધોને નિશાન બનાવતો સાતીર ઠગ આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપી અવારનવાર વૃદ્ધ વ્યક્તિને નિશાન બનાવીને છેતરપિંડી કરતો હતો. રફીક ઉર્ફે કલી ચોટલિયા જૂનાગઢના બિલખા વિસ્તારનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આરોપી રિક્ષા ચલાવીને અનાજની ફેરી કરતો હતો. આકલવાડી, માધુપુરા, જસાધર સહિત અનેક ગામોમાં વૃદ્ધોને નિશાન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ ન પહેરનારાઓ પર કડક કાર્યવાહી. ગુજરાત પોલીસના જવાનો તમામ સરકારી કચેરીઓ બહાર ખડે પગે રહીને વિશેષ ડ્રાઈવ ચલાવી રહ્યા છે. આ દરમિયાન પ્રથમ દિવસે જ નિયમ તોડનારા તમામ સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. સરકારી કચેરીના કર્મચારીઓ પોતાના ટુ વ્હીલર કે ફોર વ્હીલરમાં હેલ્મેટ અને સીટ બેલ્ટ વગર જોવા મળે તો તેને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડ્રાઈવના પ્રથમ દિવસે જ ત્રણ હજાર એકસો ને બાણું લોકો ઝડપાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈવીએમ પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને આદેશ આપ્યો છે કે કેસની સુનાવણી પૂર્ણ ન થાય ત્યાં સુધી ઈવીએમમાં સંગ્રહિત ચૂંટણી ડેટાનો નાશ ન કરે અને તેમાં કોઈ નવા ડેટા ફરીથી લોડ ન કરે. જો હારેલા ઉમેદવારને કોઈ સ્પષ્ટતાની જરૂર હોય તો ઈવીએમ એન્જિનિયર સ્પષ્ટતા કરી શકે છે, કોઈ છેડછાડ થઈ નથી. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સે ઈવીએમ ચકાસણી માટે નવી નીતિની માંગ કરી છે અને આ કેસની સુનાવણી આગામી તેર ત્રણ માર્ચે થનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભના નામે લૂંટ. મહાકુંભના માર્ગ પર આવતા ઢાબા સંચાલકો ખાદ્ય પદાર્થોના ભાવમાં વધારો કર્યો છે, જેના કારણે મુસાફરોનું આર્થિક શોષણ થઈ રહ્યું છે. હોટલ માલિકોએ ખાવા પીવાના ભાવ બમણા કરી દીધા છે. કેટલાક શ્રદ્ધાળુઓએ જણાવ્યું છે કે ઇટાવા જિલ્લાની સરહદ પર પાર કરતાની સાથે જ અરૈયાથી પ્રયાગરાજ સુધી સ્થિત ઢાબા અને હોટલો ભોજનના નામે લૂંટ ચલાવી રહ્યા છે. એક રોટલીનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા સુધી વસૂલવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. સુરતમાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો હોય તેવી ઘટના સામે આવી છે. લસકાણા ડાયમંડ નગર ઇન્ડસ્ટ્રી પાસે ઝોન નંબર એક એલસીબી શાખાએ રેડ પાડી હતી. સામે આવેલી માહિતી અનુસાર પોલીસે કોઈપણ જાતની ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા બાર પાસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે, જે બોગસ હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચાર વર્ષથી હાર્ટ અને કિડની સ્પેશિયાલિસ્ટ બનીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરઘોડા મુદ્દે સુરત સીપીને માનવ અધિકાર પંચની શો કોઝ નોટિસ. ગુજરાતમાં વિવિધ ગુનાઓમાં ઝડપાતા આરોપીઓને પોલીસ દ્વારા કથિત વરઘોડા કાઢવાના મામલે હવે માનવ અધિકાર પંચ એક્શનમાં આવ્યું છે. વરઘોડા મુદ્દે સુરત સીપીને માનવ અધિકાર પંચે સો કોઝ નોટિસ આપી છે. પંચે સુરત પોલીસ કમિશનરને અહેવાલ તૈયાર કરીને પોતાની જ સહીથી ત્રીસ દિવસમાં રજૂ કરવાનો આદેશ કર્યો છે. આરડી મેદપરા દ્વારા માનવ અધિકાર પંચમાં અરજી દાખલ કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.